Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા થાન વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલના કૂવા પર કરવામાં આવી રેડ. થાનગઢ વિસ્તારમાં આવેલા જામવાડી અને ભાડુલા વિસ્તારમાં સોથી વધુ કાર્બન સેલના કૂવા ઉપર રેડ કરી ઝડપી પાડવામાં આવ્યા છે. આ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કાર્બોસેલનું ખનન કરતા હોય, જે અંગે પ્રશાસન દ્વારા આજરોજ કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ વિસ્તારમાં આવેલા જામવાડી અને ભાડુલા વિસ્તારમાં સોથી વધુ કાર્બોસેલના કૂવાઓ ચોટીલા પ્રાંતમાં અધિકારી દ્વારા રેડ કરી ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે આ કૂવા ઉપર કામ કરતા સાતસોથી વધુ મજૂરોને હાલ પૂરતા રાઉન્ડ ઓફ કરવામાં આવ્યા છે. આ તમામ મજૂરો પર પ્રાંતિજ છે. ચોટીલા પ્રાંત અધિકારીની ટીમ, થાન મામલતદારની ટીમ અને સોથી પણ વધુ તલાટીઓ સાથે પ્રાંત અધિકારી દ્વારા સવારે છ વાગે આ વિસ્તારમાં રેડ કરી ગેરકાયદેસર ખનીજ પ્રક્રિયા પ્રતિ થતી બંધ કરાવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી એચ ડી મકવાણા દ્વારા થાનગઢ ગામના જામવાડી અને ભાડુલા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે સોથી પણ વધુ કાર્બોસેલના કુવાઓ ધમધમી રહ્યા છે, જે અંગે પ્રાંત અધિકારીને જાણ થતાં પ્રાંત અધિકારી દ્વારા અને મામલતદારની ટીમ દ્વારા સ્થળ પર વહેલી સવારે તપાસ કરતા સુરેન્દ્રનગર જિલ્લાના ઇતિહાસમાં પ્રથમવાર સોથી પણ વધુ કાર્બોસેલના કુવાઓ ઝડપી પાડ્યા છે. આ કાર્બોસેલના કુવાઓ ઘણા સમયથી આ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કાર્બોસેલનું ખનન કરતા હોય છે, જે અંગે પ્રશાસન દ્વારા આજરોજ કાર્યવાહી કરવામાં આવી છે. હાલ સ્થળ ઉપર તમામ કુવાઓ સર્વે કરી તેમાંથી કરેલા કરોડો રૂપિયાઓનો કાર્બોસેલનું ખનન કરવામાં આવ્યું છે. તે અંગે પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
આજે સવારે છ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર મૂળી, થાનગઢ અને ચોટીલા તમામ મામલાદાર, નાયબ મામલાદાર, રેવન્યુ તલાટી, તમામે તમામ સ્ટાફ સાથે સાતેક ટીમો બનાવી અને ઓચિંતાની આ જે જામવાળીને ભડુલા વિસ્તારમાં જે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે એ અંગે દરોડા પાડવામાં આવેલા હતા. અને આ દરોડા દરમિયાન જે લાઈવ સવારે ચાલુ જ કર્યું ને અમે પહોંચી ગયેલા, એટલે મજૂર પણ અંદર હતા, એ મજૂર પણ કાઢ્યા અને મોટા પ્રમાણની અંદર લગભગ દોઢસોથી પણ વધુ એ કૂવા છે, ચરખી છે, એની જે મશીનરી આવે છે એ મળી આવી છે. સાથે સાથે જે પણ કોઈ ટ્રેક્ટરો છે, પછી જનરેટરો છે, આ તમામ જે એને કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન કરવા માટે જે વપરાય છે એ મળી આવેલ છે. અત્યારે અમારી તમામે તમામ ટીમ છે, એ ટીમ છે આ તમામે તમામ જે જથ્થો છે એ મામલાદાર કચેરીએ લઈ જવા માટે તજવીજ હાથ ધરી છે. સાથે સાથે આ કેટલો જથ્થો છે અને કેટલા એ રૂપિયાનો જથ્થો છે એના માટે વેલ્યુએશનની પણ કામગીરી હાલ ચાલી રહી છે.
સાહેબ, કેટલા મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવ્યા?
સવારે બે અને અત્યારે ચાર, એટલે છ મજૂરો જે અંદર હતા એમને રેસ્ક્યુ કર્યા છે અને એ પણ અહીંયા ખાતરી કરી છે કે હવે કોઈ છે નહીં, તો કે અત્યારે કોઈ માહિતી નથી કે અંદર હોય.
કેટલા સાહેબ, આમાં આ વિસ્તારમાં કેટલા મજૂરો આમ રાઉન્ડ અપ કર્યા હશે?
લગભગ જે મજૂરો છે એ મજૂરો તો ઘણા છે, એક્ઝેક્ટ તો આંકડો નથી, પણ આજુબાજુ ત્રણસોથી ચારસો જેવા મજૂરો છે એ દેખાઈ આવે છે.